નમસ્કાર મિત્રો, હમણાં બધી સ્કૂલો માટે, ખાસ કરીને નોન ગ્રાન્ટેડ સ્કૂલોની શિક્ષક જોઈએ છે તેવી જાહેરાતો છે એ આવતી હોય છે. તેમાં હમણાં તાજેતરમાં કેટલીક જાહેરાતો આવી છે તેની ચર્ચા આપણે આ વિડીયો મારફતે કરીએ. Maruti Education and Charitable Trust એટલે કે બાલકૃષ્ણ વિદ્યાલય કોંજલી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર તરફથી શિક્ષકો જોઈએ છે એવી એક છે જાહેરાત મૂકેલી હતી. તેમાં ઘણા બધા વિષયો છે સમાવેશ કરેલા છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સમાજ, ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર તથા ક્લાર્ક. લાયકાત જોઈએ તો PTC, BEd, MA, BSc, MSc BEd, computer માટે DCA, BCA અથવા MCA આવા કોઈપણ લાયકાત ધરાવતા શિક્ષકો છે ચાલી શકે. પ્રાથમિક અને માધ્યમિક ગુજરાતી માધ્યમ માટે આ શિક્ષકોની છે એ જરૂરિયાત છે. અનુભવી શિક્ષકોને છે એ ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરોક્ત વિષય અનુસંધાને રસ ધરાવતા જે ઉમેદવારો છે એ 15 દિવસની અંદર છે જાહેરાતમાં પોતાની અરજી છે કરવી અને પ્રવેશ કાર્ય છે ચાલુ છે એવું બતાવવામાં આવ્યું છે. આ ઉપરાંત બીજા એક સ્કૂલ જોઈએ તો ત્રિવેણી કલ્યાણ એજ્યુકેશન ટ્રસ્ટ કળસાર દ્વારા કેટલીક લાયકાત ધરાવતા શિક્ષકોની છે એ જરૂરિયાત છે એવી પણ જાહેરાત વર્તમાનપત્રમાં છે. એમાં મેલ નંબર આપેલો છે અથવા મોબાઈલ નંબર છે. એમાં પણ ઘણી બધા શિક્ષકોની છે જાહેરાતો છે. જગ્યાની નામ જોઈએ તો ગણિત તો એ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે એમએસસી બીએડવાળા, એકાઉન્ટ, અંગ્રેજી, ગુજરાતી, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, બાલવાટિકા અને ભાષા શિક્ષકો. એમાં MSc BEd, MCom BEd, MA BEd કે બીએસસી બીએડ અથવા પ્રાથમિક માટે પીટીસી અને ભાષા માટે બીએ બીએડ અથવા પીટીસી, એક એક શિક્ષકોની છે એ જરૂરિયાત છે એવી જાહેરાત છે. ગૃહપતિ પણ જોઈએ છે, એ પણ હોસ્ટેલના અનુભવના 2 વર્ષ ધરાવતા હોય તેવા ગૃહપતિની પણ જરૂરિયાત છે. એક ડ્રાઈવરની પણ જાહેરાત છે, જે કાર, ટ્રેક્ટર અથવા ખેતીવાડી કામનો અનુભવ ધરાવતા હોય એવી એક કાર ચાલકની પણ, ડ્રાઈવરની પણ જરૂર છે. સિક્યુરિટી ગાર્ડની પણ એક જાહેરાત છે. એમાં ગુજરાતી, હિન્દીમાં વાતચીત કરી શકે, લખી વાંચી શકે તથા ઓછામાં ઓછો 2 વર્ષનો સિક્યુરિટીનો અનુભવ હોય તેવા વ્યક્તિની પણ જરૂરિયાત છે. ત્યાં એક ગૌશાળા આવેલી છે, તો ગૌશાળાના ગોવાળની પણ છે એ દેખરેખ રાખી શકે તેવી જરૂરિયાત છે. અને ખાસ મહત્ત્વનું એ છે કે આકર્ષક પગાર ધોરણ છે અને પીએફની સુવિધા પણ છે એ આપવામાં આવે છે. તો આ રીતે શિક્ષકોની અને આખી જનરલ બધી જ બાબતની જાહેરાત અહીં આપેલી છે. આવી ઘણી બધી સ્કૂલની જાહેરાત જોવા માટે જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી જોઈએ છે એવા શિક્ષકોની જાહેરાત છે એ તમે આસાન અને સરળતાથી છે એ વિડીયોના મારફતે પ્રાપ્ત કરી શકો.